નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયેર હઠીલા હનુમાનજી ખાતે વિસ્તારના આમોદ જંબુસરના ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામી દ્વારા ખેડૂતોને કીટલક્ષી સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. આ જગતનો તાત, જગતનો ખેડૂત એ આધુનિક ટેકનોલોજીના યંત્રોથી સારી રીતે ખેતી કરી શકે એવા હેતુથી ખેડૂતોને કૃષિલક્ષી સાધનોની સહાય કીટ આપવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા 21.43 લાખની સબસિડી પણ આપવામાં આવી અને ખેડૂતોને આત્મનિર્ભર કરવા માટે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે, ત્યારે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા આજ રોજ નાયર હઠીલા હનુમાનજી ખાતે મંદિરના પ્રાંગણમાં 108 ખેડૂતોને કલ્ટિવેટર તેમજ પ્લાવ સહિતના સાધનો આપવામાં આવ્યા, જેમાં સરકારે ખેડૂતોને 41.43 લાખની સબસિડી આપી એક સરાહનીય કામગીરી કરી છે. વિસ્તારના લોકપ્રિય, લોકચાહક અને પ્રજાના પ્રશ્નોને વાચા આપનાર ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામીના કરકમલો દ્વારા આ જંબુસર આમોદ તાલુકાના ખેડૂતોને આ સહાય આપવામાં આવી છે.